કેવો દ્વારકા વાળો છે આપણો ભગવાન, મનોવૈજ્ઞાનિક કેવો છે સાહેબ. તમે જુઓ, કોઈ પણ ભગવાનનું ચિત્ર તમારે દોરવું હોય તો આખું ચિત્ર દોરો તો ખબર પડે કે આ ફલાણા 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 ભગવાન છે. પણ કૃષ્ણ ભગવાન કેવો મનોવૈજ્ઞાનિક, સોનાના મુંગટ મણી બધું પહેરી હકત, પણ એક આફ્રિકાના હબસીનું પાંચ વર્ષનું બાળક હોય તો ભલે, અમેરિકાના ધોળિયાનું પાંચ વર્ષનું બાળક હોય તો ભલે, કે આપણું ભારતનું કોઈ જ્ઞાતિનું પાંચ વર્ષનું બાળક હોય, એને તમે કડીએ કાળો દોરો બાંધો અને માથે મોરપીંછ ભરાવો તો કાનુડો જ લાગે, બીજી કોઈ ઓળખાણ ન દેવી પડે. ભલામણ તમે વિચાર કરો, આ આપણી હારે રહીને, નકર ઈ ભગવાન છે. ઈ વખતે ઈ ધારે ને મહાભારતના યુદ્ધમાં આમ કરીને આમ કરીને આમ કરે તો આખું મહાભારત પૂરું. એના હાથની વાત છે ને, ઈ તો ઈ પરાત્પર બ્રહ્મ છે. ઈ તો જેને અનુભૂતિ ન હોય આપણે એમ કહીએ કે આમ હોય ન હોય, માતાજી હોય, ભગવાન હોય કે ન હોય, જેને અનુભૂતિ થાય એને બધી ખબર હોય. ઈ સ્ટેજે ભૂગવું પડે, પરબારા આપણે નિર્ણય લઈ ન હાલે. એમનેમ છે બધું હાલ્યું આવે. ભજનોમાં રામસાગરમાં ગાતા ગાતા આંખમાંથી આહુડા રામસાગરના તાર ઉપર પડતા હોય અને એની જડી ઉડતી હોય, અને ભજન ગાતા ગાતા દેવા પંડિત જવાય જે જે કીધું એ આજને અટાણે થાય છે ને બધું. એનો અર્થ એવો છે કે બધું ખબર જ. ઈ કેવા, અરે વૈજ્ઞાનિકો નાસાવાળા એમ કહી દીધું થોડા વર્ષ પહેલા, આ બધા જાણો છો કે અમે વર્ષોથી મથી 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 અને વૈજ્ઞાનિકોએ ભેળું કરીને માપ કાઢ્યું ધરતીને અને સૂરજને કેટલું અંતર છે. એ આજથી પાંચસો વર્ષ પહેલા તુલસીદાસે ઝાડવા હેઠ બેઠા બેઠા કહી દીધું હતું, જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ લીલો તાય મધુર ફલ જાનો. એ તે દી એને કીધું હતું, એ હિસાબ એ પ્રમાણે માંડ્યો તો એ જ નીકળ્યું. એનો અર્થ એવો, આત્મા પિંડે સો બ્રહ્માંડે આપણે ત્યાં કીધું ને, અંદર જેટલા છે ને આપણે આપણાથી આગા જઈએ ને એટલે કોઈના નો રહી, પોતાથી આગળ જઈ આપણે બધાને ક્યારે આપણે પેલા આપણી પાસે બેહવા શીખવું પડશે. અટાણ તો ખાસ શીખવું પડશે. અટાણ થાય હું ખબર, આપણે અહીંયા ન હોય. તમે હું અહીંયા આવ્યો છું ને અહીંયા જો ને એટલે હું સારું જ બોલી શકું, તમને મજા આવે. તમે સાંભળવા આવ્યો ને અહીંયા જો ને તો તમને મજા આવે. પણ તમે અહીંયા ખાલી ખોળિયું તમારું બેઠો ને તમે ઓફિસમાં ખેતરે આટા મારતા મજા આવે જ નહીં. પછી કે જામીની પર તું જ અહીંયા નહોતો. આપણી તકલીફ એ છે. આપણે અટાણે બધા કુટુંબમાં આ બધું વિખાતું કામ સાહેબ જાય છે દાસ બાપા, ખબર? આપણે ઓફિસે હોય ને તો ઘરે હોય. ઓફિસે શું કે અરે મારા પરિવાર બિચારા છોકરાને હું એને સમય નથી આપતી, આમ ને તેમ ને બિચારા કેવા ઘરે જઈને કે ઓલી ફાઇલ નું શું થયું છે. ઓફિસે હોય તો ઘરે હોય, ઘરે હોય ઓફિસે. આ કારણે જ આ બધા કુટુંબના ડખા છે, બીજો કાંઈ વાંધો નથી. આ હા હકીકત વાત છે, ટાણાની જ વાત છે. આપણા ટાણે જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. ટાણા વગર છે જ નહીં. હું અટાણે બોલું તમને મજા આવે પડકારા. આનું કાલ બપોરે એકલો બાર વાગે આવીને ધાણા ના ના કે લે ગઢવીનું સટકી ગયું. આટલો જ ફેરા છંદો ભલે ગમે એવા ગાવ નહીં, પણ અટાણે છો તો બરોબર. ભગત બાપુનો દુહો છે, ટાણે જો વિવાહ તણે રટે બ્રાહ્મણ રામ, તો નારાયણનું નામ પણ કડવું લાગે કાગડા. વિવાહ ફેરા ફરાતા હોય, વર કન્યા મંગલ કન્યા પધરાવો સામધાન મંગલ મંડપ મધ્યે કરીને ગોરબા તરી કરવા માટે બોલો ભાઈ રામ, બોલો ભાઈ રામ, તો શું થાય ગોરબાપાની દિશા? ભગવાનનું નામ છે ને, પણ સમય નથી, ત્યારે ન લેવાય.
સ્મરણ કરાય મનમાં, પણ બોલો ભાઈ રામ તો એ નો કહેવાય. નારાયણનું નામ એમ ટાણું હાચવી દ્યો એટલે અખિલ બ્રહ્માંડનો માલિક આપણા ટાણા હાચવવા બેઠો જ છે કાયમના માટે, એમાં બીજું કાંઈ આવે જ નહીં. પણ જેને લેવું છે ને શાક માર્કેટના જે ઢોર હોય ને બકાલા માર્કેટમાં રખડતા હોય એને વસાદારે કઈ લેવા દેવા જ ન હોય. એને કોણ બટેટા નાખે ને કોણ રીંગણા નાખે ને બસ ઈ જ વાટ હોય એની હું જ. અને ધ્યાને દૂધની જ રાખવી પડે, બગડી ન જાય એ ધ્યાન દૂધની જ રાખવી પડે કે એને હરખું મૂકજો અને હરખું ગરમ કરી લેજો અને આમ ને જોજો ખાટો હાથ ન અડી જાય. કોઈ દી કોઈએ કીધું એઠવાડનું ધ્યાન રાખજો, એ તો આપણે ધ્યાન રાખવું પડે કે એ બાજુ ન હાલતા ને તમને બગાડશે. એમ હારા થયા છે જેની ફરમ ફટકેલી હોય એને ચૂલે ચડવું પડે, બાકી આવળ અલબેલી એને કોઈ પૂછે નહીં કાગડા. હારા જેટલા. એટલે હું ઓલી વાત રહી ગઈ હતી, પછી આ વાત ઉપર પાછો દ્વારકાના દેવની વાત ન થઈ મારે કેવું છે, પણ ઓલી વાત અધૂરી રહી ગઈ હતી. કોડા નીકળ્યા એ દરિયામાંથી શરૂઆતમાં કોડા છેલ્લે દરિયો વલો હતા ને તો કોડિયું આપણે ઘણા કે ને આ ફલાણા નડે બહુ, એ કોડા એ વખતે નીકળેલા છે. એ કોડા નીકળ્યા ને તો દેવો જ ભાગ્યા, દાનવો ભાગ્યા. ગમે એના હામાં લડી જાય દાનવો ભાગ્યા, ગમે એને જીતી જાય, કોડા ન ફુગાય. એને બધી રીતે રોતા આવડે, કરગરતા આવડે, બધા રજૂઆત કરતા આવડે. એટલે દાનવો ભાગ્યા. વિચાર થયો કે હવે કરવું હું તો કે ભાગ્યે મેળ નહીં પડે, પાછા ભોળાનાથ પાસે હાલો. દેવદાનો ભેળા થઈને હવે પ્રભુ બચાવો, કે શું વળી ઝેર નીકળ્યું, લાવો પી જાઓ. કે ઝેર નથી નીકળ્યું, કે તો કે કોડા નીકળ્યા. ભોળોનાથ કે કોડા નીકળ્યા હોય તો અહીંયા નહીં, ઝેરનો કટોરો હોય તો કયો ભાઈ બીજો પી જાઓ, કોડા મારે ન હચવાય, મારા ગણે નહીં હુંડ્યું કે છે. તો કે હવે આનું કઈક રસ્તો તો બતાવો. પછી ભોળાનાથે રસ્તો બતાવ્યો. એ કે બધા એક કામ કરો, બધા કોડા નીકળ્યા અને ભેગા કરીને એક મોટું પ્લેન ભરો અને પ્લેન ઉડાડો આકાશમાં, અને પછી ગામડે ગામડે એક બે ત્રણ, પછી જેવું ગામ એમ વેરતા જાવ. ઈ કે અમુક ગામમાં જાય તો આપણને એમ થાય કે અહીંયા પ્લેન ઊંધું પીડ્યું છે કે આ શું હોય છે, હાવ એમ હોય હો હાવ. આ હકીકત હકીકત વાત છે. પરિસ્થિતિ એવી થાય, સમજણ જેવું તો નામ જ ન હોય. કિંમત સમજણ નહીં છે ને, થોડું કઈ સમજેલા માણસો એને બધા પ્રકારની કિંમત છે, બાકી કઈ. અને મને કોઈ પૂછે કે તમારો સનાતન ધર્મ છે, સનાતન ધર્મને કેટલા વર્ષ થયા, કેટલા વર્ષ જૂનો છે, તમારો સનાતન ધર્મ ક્યારનો છે, એ મને કોઈ પૂછે તો આપણા બધા વતી હું જવાબ મારે આપવો હોય ચારણી સાહિત્યના સપાખરામાં તો સાંભળો, અમારો સનાતન ધર્મ કેદીનો છે. કવિ કહેશે અમારા મહાત્મા ઈસરદાસજી, કેદુનો છે આપણો સનાતન ધર્મ? કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક અને ધર્મ કરમ ચંદ્ર સૂર્ય ન હોતા આકાશ ધરા રામૈયા રામી રામા હુતા આપે. હા, કાંઈ ન હોતા પવન પાણી જળા તળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક ધર્મ કર્મ ચંદ્ર સૂર્ય ન હોતા આકાશ ધરા રામૈયા રામી રામા હુતા આપે. એક બુદ્ધિ તરી તીર તાર શક્તિ ની પાઈ વિધિ રીતિ સીધી નવે નિધિ દિયા રંગ રૂપ સ્વાર્થી પેણાના પ્રભુ પરમાર્થી પેણા સારું સુજે નાહી બીજો કોઈ જોવંતા તરુ ત્રિગુણી ચલાઈ માયા પૂરી હી બનાયા તીન એવા તીન લોક માહી તુમ્હારો આધાર બ્રહ્મા વિષ્ણુ તમે ઈશ માહે સારા તમે ભારત તીન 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 દેવ કિયા કિરતાર.
એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક મિશ્રા કો સામ કુડો દેવર મંડાલ કુળ ગીરી મેર સબે કુડો કુડો હે જપી કપી કુડો અહંકાર કુડો હે કૌરવ અબ પવન જમાવ કુડો ગીરી ધારી નહીં કુડો એક ભી કુપા એક ભી કુપા પાગા નાંગ તારા કાબ કવિ તાગા તાગા મારી વાગા આગા જાવે નહીં વાગા ભૂગા નહીં આવી વાગા પ્રભુ નાંગ તારી તાગા હાથ નહીં નાગો હીરા નાગા મારી નાગા તારા પિરા અરે ધાન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાકતા આવા રતન પાકતા આવા રતન પાક આહા રતન પાકતા આવા ધન્ય ધના ધરા સોરઠ બલી અમણી જ્યાં રતન પાક. આપણું આ મૂલ્ય છે, આપણા આ ગીતો છે, આપણી આ ધરોહર છે. અને એક એક દુહાઓ, એક એક ગીતો આપણને ભરી દઈએ અને આપણને અંદર એના એના વાઇબ્રેશનો છે એ આવ્યા કરે કાયમના માટે. એટલે એવું એક મારું ગીત આજે લગભગ ખાલી ગુજરાતમાં, ભારતમાં નહીં પણ વર્લ્ડમાં ક્યાંય અમેરિકા હોય કે કેનેડા હોય કે ઓસ્ટ્રેલિયા હોય કે આફ્રિકા હોય કે લંડન હોય, ડાયરો અમેરિકા હોય, ડાયરો હોય કે ગરબા હોય, માતાજીની કૃપાથી મારું આ ગીત આજે ગવાય છે. બધે આપે પણ સાંભળ્યું છે એટલા માટે. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા આહા રાધે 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 રાધે. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ને જો ઠાકરનો જ્યાં ગામે લહેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. બાપો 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 બાપો, ઓમ નમઃ શિવાય. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા દેહ, એ હુર ઘાંઘણિયાનો ઢોલરિયો દેહ, પવિત્રાની ધરતી જ્યાં મોકલ માય, મારા દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. દ્વારકાના દેવની વાત જ ન થાય.